નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ગાંધીનગર મહાનગરપાલિકાને 2 એમ્બ્યુલન્સની ભેટ મળી. કોટક મહિન્દ્રા બેંક દ્વારા તેના CSR ફંડમાંથી ગાંધીનગર મહાનગરપાલિકાને 2 એમ્બ્યુલન્સની ભેટ આપવામાં આવી હતી, જેની ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ તેમજ પદાધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.